નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીમાં લોકસભા ચૂંટણી 2024 માટે ભાજપે ગત ટર્મના શિવસેનાના સિટિંગ સાંસદ કલાબેન ડેલકરને ભાજપમાં સામેલ કરી ટિકિટ આપી હતી. જે અંતર્ગત લોકસભા બેઠકની ચૂંટણી માટે મંગળવારે ચૈત્રી આઠમના પવિત્ર દિવસે ભાજપના ઉમેદવાર કલાબેન ડેલકરે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. આ પ્રસંગે કલાબેન ડેલકરે ભાજપના આગેવાનો સાથે સેલવાસ કલેક્ટર કચેરી ખાતે ઉપસ્થિત રહી પોતાનું ઉમેદવારી ફોર્મ ભરી જણાવ્યું હતું કે આજના ઉમેદવારી ફોર્મ ભરવાના દિવસે ભાજપ પાર્ટીનો સંપૂર્ણ સહયોગ મળ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના ઉપર જે વિશ્વાસ મૂક્યો છે તેના ઉપર તેઓ ખરા ઉતરશે.
ચૈત્ર મહિનામાં આઠમના શુભ દિને દાદરા નગર હવેલી લોકસભા મત વિસ્તારમાંથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રીમતી કલાબેન ડેલકરે પોતાની ઉમેદવારી કરી છે. આજ રોજ અટલ ભવન ભાજપ કાર્યાલયથી કલેક્ટર કચેરીની જે વિશાળ વિજય સંકલ્પ યાત્રા, આ યાત્રામાં ભારતીય જનતા પાર્ટીના ખાનવેલ જિલ્લો, સેલવાસ જિલ્લો, સેલવાસ નગર અને બધા જ વિસ્તારમાંથી ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મિત્રો, શુભેચ્છકો, એટલું જ નહીં, સમગ્ર સંઘ પ્રદેશના વેપારીઓ, આગેવાનો અને સામાજિક આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં શ્રીમતી કલાબેન ડેલકરને આશીર્વાદ આપવા ઉપસ્થિત રહ્યા હતા. આજની આ વિજય સંકલ્પ યાત્રા એ સાચા અર્થમાં વિજય યાત્રા જેવી હતી અને એના કારણે આજે સ્પષ્ટ જોઈ શકાય છે કે પ્રત્યેક બૂથ ઉપર 7મી મેના રોજ ભવ્ય મતદાન થશે. કમળનું જે અમારું નિશાન છે અને અમારા ઉમેદવાર કલાબેન ડેલકર છે એની તરફેણમાં ભવ્ય મતદાન થશે અને 4થી જૂને હજારો લોકો આ વિજય સંઘર્ષમાં જોડાશે એવો મને પ્રચંડ વિશ્વાસ છે.